Welcome to Jalpa's Kitchen. જેના વિના ચાટ કે ફરસાણ ખાવાની મજા બિલકુલ નથી આવતી તેવી એકદમ ચટપટી અને ટેસ્ટી ખજૂર આંબલીની ચટણી આજે બનાવીશું, જે બનાવવામાં એકદમ સરળ છે અને એકવાર બનાવી 6 મહિના સુધી ડીપ ફ્રીઝરમાં સ્ટોર કરી અને રાખી શકાય છે. મારી લીલી ચટણી અને પાણીપુરીના તીખા પાણીની રેસીપી પછી મને ઘણા બધા લોકોએ આ ચટણી માટે રિક્વેસ્ટ મોકલી હતી. આ રેસીપી ખાસ એ બધા લોકો માટે છે. મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરો. ખજૂર આંબલીની ચટણી બનાવવા માટે સૌપ્રથમ એક સ્ટીલના પ્રેશર કુકરમાં અડધો કપ આંબલી ઉમેરવાની છે. આંબલિયા નીકાળેલી આંબલી છે, જેમાં સીડ્સ બિલકુલ ના હોય તેવી આંબલી લેવાની છે અને તેની સાથે 1 કપ ખજૂર ઉમેરીશું. ખજૂરમાંથી પણ ઠળિયા છે તે નીકાળેલા છે. આવું કરવાથી તમારી મહેનત ઘણી બચી જતી હોય છે અને ચટણી છે તે એકદમ ઝડપથી બની જાય છે. આ ચટણી બનાવવા માટે સ્ટીલના વાસણનો ઉપયોગ કરવાનો છે. એલ્યુમિનિયમનું કુકર હોય તો આંબલી તેની સાથે રિએક્શન આપે છે અને કેમિકલ્સ ઉત્પન્ન થાય છે, માટે બને ત્યાં સુધી સ્ટીલના વાસણનો ઉપયોગ જ કરવો. અને જો તમારી પાસે સ્ટીલનું પ્રેશર કુકર ના હોય તો તમે તપેલીમાં પણ આ ઉકાળી અને બનાવી શકો, પરંતુ તેને વધુ વાર લાગતી હોય છે. હાથેથી એકવાર સારી રીતે આંબલી અને ખજૂરને ધોઈ લઈશું અને પાણી રિમૂવ કરી દેવાનું છે. આંબલીને આખું વર્ષ સાચવવા માટે તેના પર મીઠું સ્પ્રિંકલ કરી દેવાનું અને પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે તેને આખું વર્ષ માટે બહાર સાચવી શકો છો. તે ખૂબ સરસ રહે છે. ધોયેલું પાણી રિમૂવ કરી દેવાનું છે અને 1.5 ગ્લાસ પાણી ઉમેરીશું. અત્યારે આપણે પહેલાં જે થીક ચટણી બનાવવાના છીએ તેના માટે પાણીનો ઉપયોગ ઓછો કરવાના છીએ. જો તમારે પાતળી ચટણી બનાવવી હોય તો તમે અત્યારે જ 2થી 3 ગ્લાસ પાણી ઉમેરી શકો અને પ્રેશર કૂક કરી શકાય. પરંતુ હું આંબલીનો ચટણીનો જે પલ્પ છે એકદમ ઘટ રાખવાની છું અને પછી તેને સ્ટોર કરવાની હોઉં છું, માટે અત્યારે મેં પાણી ઓછું લીધું છે. હવે આ પ્રેશર કુકરને મધ્યમ આંચ પર 2 વિસલ વાગે ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું અને પ્રેશર રિલીઝ થાય પછી કુકરનું ઢાંકણ ખોલી દેવાનું છે. પ્રેશર કૂક કર્યા પછી આંબલી અને ખજૂર સરસ રીતે કૂક થઈ ગયા છે અને એકદમ સોફ્ટ બની ગયા છે. તમે તેને ચમચીની મદદથી ઇઝીલી સ્મેશ કરી શકો છો. પ્રેશર કુકરમાં ચટણી બનાવવાથી ખૂબ સરળતાથી બનાવી શકાય છે અને ગેસની પણ બચત થતી હોય છે. જે લોકો આંબલી નથી ખાતા તે આંબલીની જગ્યાએ આંબોળિયાનો પણ ઉપયોગ કરી શકે. કાચી કેરીના આંબોળિયા રેડીમેડ અવેલેબલ હોય છે અથવા તમે કાચી કેરીના લાંબા લાંબા પાતળા કટકા કરી અને સુકવણી કરીને આંબોળિયા બનાવી શકો છો. આ મિશ્રણ અત્યારે ગરમ છે. આપણે તેમાં અત્યારે 1.5 કપ ગોળ ઉમેરવાના છીએ. મેં અત્યારે કેમિકલ વગરનો ગોળ લીધો છે, તમે કોઈ પણ લઈ શકો. મિશ્રણ ગરમ હોવાથી તમે ગોળને જ્યારે એડ કરો તો સરસ રીતે તે મેલ્ટ થઈ જતો હોય છે અને ફટાફટ ચટણી રેડી થઈ જાય છે. સારી રીતે બધું એકવાર મિક્સ કરી અને 10 મિનિટનો રેસ્ટ આપીશું કે જેથી ગોળ છે તે મેલ્ટ થઈ જાય અને મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય.
આ ચટણીમાં તમે ગોળને પ્રેશર કૂક કરતાં પહેલાં પણ ઉમેરી શકો અને બનાવી શકો, પરંતુ તેનો સ્વાદ અલગ આવતો હોય છે. આવી રીતે જ બનાવેલી ચટણી વધુ સ્વાદિષ્ટ લાગે છે. 10 મિનિટનો રેસ્ટ આપ્યા પછી મોટાભાગનો ગોળ છે તે ઓગળી ગયો છે અને સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આ ચટણીને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. હેન્ડ બ્લેન્ડરની મદદથી જ ગ્રાઇન્ડ કરવાની છે, ઠળિયાનો કોઈ ભાગ નથી, માટે તમે હેન્ડ બ્લેન્ડરથી તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી શકશો. આમલી અને ખજૂરના જે કટકા દેખાઈ રહ્યા છે તે પણ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જશે અને બધું એક રસ થઈ જશે. જરૂર લાગે તો પાણી ઉમેરી શકાય, મેં અત્યારે નથી ઉમેર્યું. ગોળના કટકા છે તે પણ સારી રીતે મેલ્ટ થઈ જશે અને બધું સરસ રીતે બ્લેન્ડ થઈ ગયું છે. તૈયાર કરેલા ચટણીના પલ્પને ગાળી લઈશું. તેના માટે એક મોટા વાસણ ઉપર નાના કાણાવાળી ચાળણી મૂકીશું અને તેમાં તૈયાર કરેલો પલ્પ ઉમેરી દેવાનો છે. ખજૂર આમલીની ચટણી મને ચટણીઓમાં સૌથી વધારે પ્રિય છે અને હાંડવા ઢોકળા સાથે પણ મને એટલી જ પસંદ છે. બનાવવામાં એકદમ સરળ હોય છે અને તમારે તેને સ્ટોર કરવી હોય તો લાંબો સમય સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. ચમચાની મદદથી તમારે આવી રીતે ચટણીને એક જ ડિરેક્શનમાં ફેરવવાની છે કે જેથી પલ્પ છે તે બધો નીચે ગળાય અને મોટા વાસણમાં જમા થઈ જશે અને કૂચાનો ભાગ છે તે ઉપર રહી જશે. 5 કપ જેટલું પાણી કુકરમાં ઉમેરી અને તેમાં રહેલો પલ્પ છે તે લઈ લઈશું અને ચટણીને સરસ રીતે ગાળી લઈશું. મેં અત્યારે સ્ટીલની ચાળણીનો ઉપયોગ કર્યો છે, તમે સૂપ ગાળવાની ગરણીનો પણ ઉપયોગ કરી શકો. બધું સરસ રીતે ગાળી લીધા પછી છેલ્લે જે કૂચાનો ભાગ વધે તેને આપણે રિમૂવ કરી દઈશું. ખજૂર, આમલી અને ગોળનો પલ્પ રેડી થઈ ગયો છે. આપણે તેમાં મસાલા કરી દઈશું. 2થી 3 ચપટી જેટલી હિંગ ઉમેરવાની છે. હિંગથી ચટણીમાં સ્વાદ ખૂબ સરસ આવે છે. તમારે અવોઇડ કરવી હોય તો કરી શકાય, પરંતુ તેનાથી તમારી ચટણીનો સ્વાદ વધી જશે. એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. એક નાની ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. આ ચટણીમાં સૂંઠનો પાવડર પણ ઉમેરી શકાય. તમને પસંદ હોય તો 5 ચમચી સૂંઠ પણ ઉમેરાય, મેં નથી ઉમેરી. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. સંચળનો ઉપયોગ કરવાનો હોવાથી મીઠાનું પ્રમાણ જોઈને એડ કરવાનું રહેશે. એક નાની ચમચી સંચળ ઉમેરીશું. સંચળનો ચટપટો સ્વાદ ચટણીમાં ખૂબ સરસ લાગે છે અને ડાયજેશનમાં પણ તે હેલ્પફુલ થાય છે. એક મોટી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. ધાણા જીરુની સાથે શેકેલું જીરું પણ ઉમેરવાનું છે, તેનાથી ચટણી છે તે વધુ સ્વાદિષ્ટ બની જતી હોય છે. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. બધા મસાલા ચટણીમાં મિક્સ થાય ત્યાં સુધી તેને હલાવીશું. તમારે આ ચટણી ખજૂર વિના બનાવવી હોય તો પણ બનાવી શકાય. તમારે ગોળનું પ્રમાણ ડબલ લેવાનું રહેશે. ખજૂરથી ચટણીમાં સ્વાદ સારો આવે છે, સાથે તે ટેક્સચર પણ ખૂબ સરસ આપે છે અને ચટણીને ઘટતા આપતી હોય છે.
ખજૂર આંબલીની એકદમ ઘાટી ચટણી રેડી થઈ ગઈ છે. આ ચટણીને સ્ટોર કરવા માટે તમારે નાના નાના કન્ટેનર હોય તેમાં ભરી અને સ્ટોર કરવાની છે. જે કન્ટેનર યુઝ કરવા માટે બહાર નીકાળો તેને તમારે એક જ વારમાં યુઝ કરી લેવાનું છે, તેને ફરીવાર ડીપ ફ્રીઝ નથી કરવાનું. તો તે હિસાબથી તમારે તેને સ્ટોર કરવાની રહેશે. આ ઘાટી ચટણીમાં તમારે પાણી ઉમેરવાનું છે અને તમારી મનપસંદ ઘટતા તેને આપવાની છે. બીજા કન્ટેનરમાં મેં અત્યારે મીડિયમ ઘાટી ચટણી બનાવી અને રેડી કરી છે, તે ભરી લઈશું. આ ચટણી સર્વ કરવા માટે રેડી છે. એકદમ ચટપટી છે અને ટેસ્ટી છે. તમારી મનગમતી ચાટ અને ફરસાણ સાથે સર્વ કરી શકો છો. મારી આ ખજૂર આંબલીની મીઠી ચટણીની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you so much everyone.